ફરી વખત સરથાણા પોલીસને છેતરપિંડીના આરોપીઓ વિરૂધ્ધ સંગઠિત ક્રાઇમની કલમોનો ઉમેરો કરવામાં સફળતા મળી. મળતી માહિતી મુજબ, છેતરપિંડી કરવાના ગુનામાં ફરાર આરોપીને ઝડપી પાડીને સંગઠિત ક્રાઇમની બીએનએસની કલમ એકસો ને અગિયાર ત્રણ ચારનો ઉમેરો કરીને દાખલારૂપ કાર્યવાહી કરી હતી. મહત્વનું છે કે પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતના સીધા માર્ગદર્શન હેઠળ સરથાણા પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી એમ બી ઝાલા સાહેબે કોર્ટ મારફત આ કલમનો ઉમેરો કરીને સફળતા પ્રાપ્ત કરી. પ્રાપ્ત માહિતી અનુસાર આ કેસની હકીકત એવી છે કે આરોપીઓ નિર્મલ વસોયા તથા કપિલ વસોયાએ ફરિયાદીને વિઝા કરાવી આપવાના બહાને પંચાણું લાખ રૂપિયા લીધા હતા અને વિઝા નહીં કરી આપેલ. ત્યારબાદ ફરિયાદીએ પૈસાની માંગણી કરતા તેઓને પૈસાના બદલામાં તેઓના ફ્લેટનું બહાનાખત કરી આપેલ હતા, જે ફ્લેટ પાંચ વર્ષ અગાઉ તેઓએ વેચાણ કરી દીધો હતો. આ રીતે તેઓએ ખોટા દસ્તાવેજો બનાવીને ફરિયાદી પાસે બીજાના નામે છેતરપિંડી કરેલ તથા આરોપી મુકેશે આ ફ્લેટનો બાનખત કરી આપેલ, જેમાં તમામ ત્રણેય આરોપીઓ ફરાર હતા. જેમાં મુકેશ મેંદપરા નામના મુખ્ય આરોપીને સરથાણા પોલીસે અમદાવાદથી ઝડપી પાડ્યો તથા આ આરોપીઓમાં કપિલ વસોયા અને નિર્મલ વસોયા હજુ પણ ફરાર છે. આરોપીને ઝડપી પાડ્યા બાદ પણ એ ખુલાસો થયો હતો કે આ તમામ આરોપીઓ વિરુદ્ધ સુરત શહેર અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ફરિયાદો દાખલ થઈ હતી અને તેમાં પણ ફરાર હતા. જેમાં ડુમસ પોલીસ સ્ટેશનમાં વર્ષ બે હજાર ચોવીસ દરમિયાન બે ફરિયાદો દાખલ થઈ હતી, જ્યારે અઠવા લાઇન્સ પોલીસ સ્ટેશનમાં એક ગુનો દાખલ થયો હતો અને સરથાણામાં એક ગુનો દાખલ થયો. સાથે આરોપીઓને ઝડપી પાડવા માટે અલગ અલગ ટીમ વર્ક કરવામાં આવ્યો હતો. જેમાં સરથાણાના પીઆઈ શ્રી એમ બી ઝાલા સાહેબને અંગત બાતમીદારોએ હ્યુમન સોર્સિસ તથા ગુપ્ત માહિતી મળી હતી કે મુકેશ મનસુખભાઈ મેંદપરા અમદાવાદ છુપાયેલો છે. જેની સંપૂર્ણ ખાતરી કર્યા બાદ એક ટીમ પીએસઆઈ અને એવી ભરવાડ માર્ગદર્શન હેઠળ અમદાવાદ ખાતે મોકલવામાં આવી હતી, જેમાં આરોપીને દબોચવામાં સફળતા મળ્યા બાદ આરોપીને અમદાવાદથી સુરત લાવવામાં આવ્યો હતો. આ ફરિયાદમાં મુખ્ય સૂત્રધાર મુકેશ મનસુખભાઈ મેંદપરા ને ઝડપી પાડ્યો હતો, જેમાં કોર્ટમાં રજૂ કરીને સંગઠિત ક્રાઇમની એકસો ને અગિયારની કલમોનો ઉમેરો કરવાનો અભિપ્રાય કોર્ટમાં મંજૂર થતાં ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા, જેની સંપૂર્ણ તપાસ અને સઘન પૂછપરછ આ મુકેશ મેંદપરાની સરથાણા પોલીસ કરી રહી છે અને બીજા બે આરોપી કપિલ વસોયા અને નિર્મલ વસોયા વિશે પણ આ મુકેશ મેંદપરા પાસેથી માહિતી મેળવી રહ્યા છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.